Ahmedabad crime બ્રાન્ચે NRI મહિલાના વારસાગત સોનાના ઘરેણાની ચોરીનો ગુનો ઉકેલી બે મહિલાઓને ઝડપી પાડી છે. બસમાં મુસાફરી દરમિયાન થયેલી આ ચોરીમાં લાખો રૂપિયાનું સોનું ગાયબ થઈ ગયું હતું. શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. અમેરિકાથી અમદાવાદ આવેલ સૂર્યાબહેન અડાલજ ત્રિમંદિરથી બસમાં મુસાફરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન અજાણ્યા શખ્સોએ આશરે એકસો ને સાડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં તેઓએ ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન દાહોદની રહેવાસી રમીલાબેન પરમાર અને સરલાબેન ગણાવાની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. આ બંને મહિલાઓ અમદાવાદમાં મજૂરી કામના બહાને આવી ગઈ હતી અને ચોરીને અંજામ આપતી હતી. પોલીસે આરોપીઓ પાસેથી સોનાના સિક્કા સાથે જ રુદ્રાક્ષની માળા અને બંગડી સહિત અંદાજિત વીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલમાં તો આ બંને મહિલા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સાથે જ તેમની સાથે અન્ય કોઈ ચોરની સંડોવણી છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાત પોલીસની આ કડક કાર્યવાહીને લઈ અને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ New Bharat Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.